તો પડ્યું બાઈક. હવે આ તો જેસીબી લાઈન કઢાયું. આ કંટાળી ગયો બાઈક થી. આ બાઈક તો ખરેખર લેવરાય ને. આ સો રૂપિયા ભાવનું પેટ્રોલ અને એક તો પાછું મને આવડે ઓછો. આ ધોચું વેટાઈ ગયું તો એ દાડ પડી ગયો તો આખો ધોચું ફાડી ગયો છું બહી રૂપિયાનું. આવો વેટાણું ધોચી. અને હવે બાઈક જોતું જ નથી. એના પેલી રિક્ષા લાવી, મારે આટલો પથરો આવી ઊંધો માર્યું. હવે કરવું શું મારે? તો હવે કોઈક સાધન બદલાવવું, પણ સાધન તો હવે નહીં લેવું. આગળ હવે જે ધકે ને એ લઈ લેવું છે. હાંસી ધકે કે ઘોડી ધકે, ગમે શંકરો આખલું ધકશે તો લેવું છે. પણ આ તો અશ્વારી બદલાઈ નાખવી છે. વેહે બદલાયો, અશ્વારી બદલાઈ નાખી. આ તો ગમે જે હાથમાં આવે ને એ સાધન તો નહીં લેવું, પણ જાનવર લઈ લેવું ગમે. હા હા, આ મારે વાડી કોણ ઊંટ સારા છે? આ ભાઈ, તમે શું કરો?
હો,
એટલે ભાઈ, એટલે આ ઊંટ સારો પણ સારો આ તો ભલે કોઈ વાંધો નથી, પણ હાલવો છે?
ઊંટ સારો. સાર. હા, સારવા આવ્યો. હા, ના નહીં હાલવો.
હાલો રો વેસાતો.
ના ના નહીં હાલવો.
તમે કોઈ એટલા પૈસા આલો? આપડે ઊંટ જબર એ બે ગયો કે એટલા પૈસા આલો, આપણને લેવાનો છે. બાઈક તો આખો દાડ ગારામ ફસાઈ જાય છે. શું કરવું મારે?
મારા કિસ્મત વાળો ઊંટ હે.
બાઈક તો લેવું જ નથી.
હા કિસ હા, કિસ્મત વાળો.
કિસ્મત વાળો છે તો એવો જ હું ગોતો જ છું. હાલો રો, લા હાલો રો.
ના, ઊંટ નહીં હાલવાનો. ના ના, તો મારે
કિસ્મત વાળો તો મન તો હું તો એવો ગોતો જ છું.
ના ના, તો મારે ગાડીમાં હેડે ને હું એના વગર તો હાલ જેવું જ છે એનાથી તો.
એવું છે?
હોવે.
તમારે ઊંટ ગાડી છે?
હા, મારે ઊંટ ગાડી છે. તમારે શું કરવું હતું?
મારે આ બાઈક લાવી તું કે એટલે આ વરસાદનું શું થાય ખબર છે?
વાહ વાહ.
જો ખાડો આવે એની મારે બધું ફસાઈ જાય ને ધુવાડિયા પાણી ભરાઈ જાય, બંધ થઈ જાય. એના કરતા કીધું ઊંટ જ લ્યું કે
તો ઊંટ તો મારે નહીં વેચવાનો.
હવે હાલો રો, તમારે ખાલી કિંમત તમે બોલો.
કિંમત પચાસ હજાર.
પચાસ હજાર?
હા, પચાસ હજાર.
તો પચાસ હજાર આલી જુ રોકડા.
તો રોકડા જોઈશે.
તમારે હોદના પૈસા એને આલીશું, પણ એક એક શરત નક્કી કે મને શું કે મારે ઊંટ ગાડી નહીં તોડવાની, કારણ કે મારે તો અસવારી કરવા બેહવા લેવો.
હા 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 હા, તો ઉપર બેસીને સવારી કરજો.
તો મને પેલો જોઈ જોવા જો તમારા પસા શું પાંચસો વધારે આલ્યો, હજાર વધારે આલ્યો, એકાવન આલજો.
હા, તો જોઈ લો. હા તો હા તો જોઈ લો, હેડો તારે.
મને બતાવો, મને બીક લાગે છે. આ તો કઈ આપે ભાળેલું નથી આવું.
હા તો
તમે કોઈ નહીં કરો છો. આ મારો બેડો એટલે આવડા આવડા દોત કાઢે, મારા બડો ગભે બટકું ભરશે તો આ પેલા બાઈક કરતા મારો બડો આકરું પડશે. કોઈ નહીં ભરે. શેકલો વાલ્યો પર નહીં ચાલે.
ચાલે.
આમ તો ખાઈ જાય એમ કરે છે. ડાકો મત ફાડતા સાર ખવડાવી જબર. જડજો આમ.
મજા આવી જાય. હવે આટલા ઊંચા બેસે પણ મારે સડી કેમ કેમ ગયું? ચોક ઉકળો આવશે ને ઉભો રાખીને બેસી જાય. બાઇકમાં તો સડી ગયા છે ને. તમે હાસી કિંમત કરો પ્રી. અને ઊંટ તો મને એ બેસી ગયો છે, હું લેવાનો લેવાનો લેવાનો, પૈસાથી લેવાનો આપડે મફત નહીં.
મારે પચાસ મારે પચાસ હજાર પૂરા રોકડા જોઈશે વચના.
પચાસો એકાવન આલી ગયું,
હા, તાણા જ નહીં છોડું પાછી.
એક રૂપિયામાં છોડ દો, હોમાં એક હજાર વધારે આલું છું.
હા, હારું તો હાલો હાલો.
બરોબર, બોનો આલું રો હાલ, અને હોદના તમારા રોકડા પૈસા મોલ જઈ.
હા, બનો હાલો. પણ હું હાલ જાય છે મો ગાડી લઈને.
એ તો ભાડું આલું ને તમને હાલ બોનો આલો લઈને જતા રહે.
હા, તો ભાડું.
આ ઊંટ છે ને, મારે ઊંટ ગાડી તો અડવા નહીં લેવો, કારણ કે મારે ઉપર બેસીને હેડવા જોઈએ છે.
હમ.
બાઈક આટલા દાડા ના હાંકતો એમ કે થોડો દોરીને હેડવાનો છે, ઉપર ચડીને હેડ્યું.
એ તો ઉપર અસવારી કરીને ફરી ગયો ગામમાં, જો જવું હોય બજાર જવું હોય, જો જવું હોય.
આમ આપડે ભડકશે કરશે તો મને આટલા ઊંચાથી પાડશે, મારો ગારો ઘડી નાખશે.
કોઈ નહીં પડે તો બે બે ધડક દીધી.
મારો બેટો બધા ઉપર ચડ્યા પણ અંડા ઉપર કઈ ના બેઠો, પણ મારો હાલ તો નહીં પણ ઉભો થાય એટલે કેટલો ઊંચો થાય, બીક તો લાગે છે, પણ તોય સડવા જો વટના મારે ગાજર ખાવા પડશે. જય માતા. ઓહ મારું બેટું, એ મારો બેટો ભાઈ પડો ને આમાં આપણું આ તો કા
ના ના પડો નહીં સાહેબ, બેહો પકડીને વગી પૈસા.
પૈસા તમારા લો ના, મારું બેટું પડી જ નહીં શું કે મને તો બીજી કોઈ ચિંતા નથી. ના બહી રૂપિયા બોનો લ્યો. આપડો હું એકલો છું, ચેમ ચેમ બેસ્યું? હા, હું કેમ કરવું પડશે? આમ છે ને ધીરે ધીરે ઉકળા હોમે લઈ દે પછી ધમકો માર્યું. હલો, ઓહ મારો બેટો આ તો વાદળો, મારો બેટો માથે તાર નહીં ઢીરી ફોન થાય જો વાકા.
ઉતર ઉતર ઉતર.
ઓહ મારો બેટો આ આધે જે આભે અડવા આવ્યો હું તો. હવે હવે મારે બેટી મારી મારી શોખે ચીવી મજા આવે છે ખરેખર. આવી તો બાઇકમાં જ નથી આવતી, કોઈ પેટ્રોલ નહીં લખાવવું પડે અને ભૂસો થાય નહીં, લેબડા હેઠળ ઉભો રાખશે, મજા આવી ગઈ છે. આમ તો મારો પૈસા વસૂલ થયો ખરેખર. આવું જ રખવરાય. આ તો ચાલ મારી બેટી કોઈ બારીક બીજી તો છે ને, મેં શું દબી ગયું. હેડ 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 ના હેડ કે હેડ હેડ.
કશો બધી.
અલા પેલો બાઇકમાં તો ફસાઈ જતો હતો ને આમ તે મેં તો લાયો રહો ઊંટ
આહા
કેટલો ઊંચો બેઠો હતો, ખાલી તમે ઉભા ઉભા હેઠળ નીકળી જાય એટલો ઊંચો છે ને, તમે હેઠળ ઉભા ઉભા નીકળી જાય, બાઇક તો જઈને ચકડા હારું કારના હેઠળ પેહી જાય.
આહા, મારી માની છોકરા હોણી તો કર્યા વાળી કરી છે હો.
કેટલો ઊંચો બેઠો છે જોવો તો ખરા ખાલી.
એ તારે અડીરું તો મોકું થવું પડે.
પડ્યા તો પડ્યા, ગારો ગાડી જાય હો રાખજો.
અલા ગારો નીકળે જ નીકળે, પણ હાલ તો ચી જો ભાઈ ગમે જો પેટ્રોલના પૈસા બચી ગયા.
એ તો સાચી વાત.
અને ગારા મોટા ઈદારે આમ ધોચું પહેરવા તો પડે ને આખું ધોચું ધરડાઈ ગયું અને પાણી પાણી થઈ ગયો, ગારા ગારા નતો ઓળખી ગયો.
ઓવે દાડ એટલે પણ દાદા તણ ના બસ નદી ખબર હે ને
હું તો ઘેર ગયો એટલે બધે મારા સામે ચીડી ઉડી કે પેલો આયો ગોડો ભિખારી.
ભિખારી.
અલા મૂકી તો મોસું મોસું
અમે યાર ભિખારી જેવો લાગે છે લુખવાડે આપ.
ના. હવે હું તને શું કહું પટલા,
પણ આ ટોટે તારી નોશી ભોય હમણી હાલ હમણી અને મારા વ્યવહાર ના ઉપર હમણી મારે છે.
અલા તમે ખાલે તાર લેવો છો
તમે તમે રાખો
તારા તમે એટલે સડી જ નાખો. તાર જે વાત કરવી એ કરીએ. મારા જ આવું છે ઠીક ઘણું મોડું દિલ્હી પોકવાન છે.
હેડ પર દાદી
આવા ના આવે ઉબેટી ચોથી જ કર મળે.
આ પાટું મારતો નહીં કે?
પાટું માં છે ને એકે ફેરે અમેરિકા કરી નાખશે.
હા બાપ રે, અમ્મી કા રોઈ દે
દેશ અમેરિકા વગર પાડે ડાયરેક્ટ.
પાસપોર્ટ તો કે જોવે ને પેલા અમને તો પાસપોર્ટ જોવે.
આ પાસપોર્ટ પાસપોર્ટ ને આ તો ડાયરેક્ટ ચેટલા પગે જો અડી જાય તો સીધી વિઝા અમેરિકા.
હાય હાય આવ ના લવરાય એમ તો કોણ જઈને આલા પર પાછો જો
ના મારે બાઇકમાં મને બાઇક કરતા હવે હારો હારો લાગ બાઈક તો કંટાળી જોઈ પડી પેલા ખાડામાં તો થાય લેવાય નથી રહ્યો.
પણ પેલા પુણ્ય તણે જાય જો ને કે
એ તો હવે છોડ્યું. તાર તું તો એટલે તારું ખાડામાં ગાડી મેં તો હવે છોડ્યું.
મારા બાઈક જૂતું ને એમને વધારે બધા ટોટી તાલી ભોય નો શું ના આલમણી.
એટલે તું હવે ખાલી તો ટોટિયા દાડી ગયો પગ તો મૂસા લે હુરા.
કાલ યસે પેલા મારી ખાતી હતી પેટ્રોલ તોડવા હતા
એ તો બીજો કો કઈ.
એ તમે જતા ભલા આદમી જો ને કે તેનો કે દોરે નો છે ભોય એમણી.
અલા તું જાતું હજી જણા મુઠે લપકા કર્યા વગર નકા રોટવે ચાલે એમને ઊંચો લેવી તને.
હા હા તમે હેડી બરું મને શું થયું વળી? આ જમણાજી
મારે હવે મોર થાય છે.
પેલા ગોતરો ભલા આદમી અલા અમને એક મોટી ભોય નો શું મળી નેટો ઉતર નેટો ઉતર સોનું મનુ
હા હવે લેવું કોણ? અલા હાલ હાલ મો તને કોઈ કહેતો નથી. આ વાતે હમણાં માર ધમકો મારું ને હમણાં હું ભાજી દઉં. હમણાં ચા ઉકળો આવે એમ ના પડાવરાય.
લાઈન નાખું ભોય ટોટે ચાલી જાય ઉતર.
હમણાં ઉકળો આવે ને ઉકળો જે હું ઉતરું પછી હું તારી ખબર પાડું.
હા તું સોની મની પેલા ઘેર તારી ડોશી બાજુ તાર ઘેર જા હેડતી.
ડોશી તો વાટ દોરી અને તમે સાઈડમાં તો હતા ને હમણાં એક અલા હમણાં અલા હમણાં વન કહેવાય તો ડાયરેક્ટ હોય વાડી ઝાલે ઉપર લાવશે ને આમ કા નોખશે.
અલા અમને એક મોટી નોચું ભોય અમને હેડતી ઉતર તું સોનું મનુ રાતના બોલતા નહીં એટલે વળી પાવર કરવા ઉપર બેઠા.
બૂટ પહેરવા આયા મોજાય નથી વળી કી બૂટ પહેરીને આયા.
એમ કહું મોજોના પૈસા નહીં હાલ
તો હું આલો પછી હોય ઉતરીને વીસ રૂપિયા એમ નથી ઉતરું મન આગળ હું ઉતરું જઈને પેલા માર છોડીને મારે ડોશીને બેહારો હમણાં આગળ હું તમારે
ઉતરો તાણી તો તાણી આરે કે વાડ પડો ઉપર પડશે તો ગારો નીકળી જાય. હું તો કોઈ રહેવા દો.
ના આ તો છે વગર ભાડે મજા આવે બેહારું પેલા હું તો ઉભો રાખું ને પછી બેહારું.
તમે બેઠા એટલે ઓછું છે તો મને તો બેહારો એવું છે તો તો મુએ લાવો ઉઠે ના કરતો
તારે હું તને લઈ આલો આવો ના શું કે આ તો ઊંચો છે કે તને નેનો બચ્ચું લઈ આલો.
તો કા તો પેલા ગારા ફસાય ના કોઈ ના હેડી જાય
હા આ તો ગારામ તો હોય ને જો પગ ચેવડા ચેવડા છે
બાઈક ફસાય ને પછી યાર નીકળતું નહીં જલ્દી.
અને મોય પાણી ભરાઈ જાય.
હોવે
કોઈ ખર્ચો ની સર્વિસ બર્વિસ કોઈ કરાવવાનું જ નહીં હોય. હવે મારે મોડ થાય છે બરાબર, અને હું તારા નાનું બચ્ચું કબાડી રાખ્યું.
હા હારું શું તાર કો હવે જાવું છે ઘેરે જાવું છે કે?
હા, હવે મારે ઘેર જવું છે.
આ તો મને હાલ પકાડું તું ઘેર. મારી માની છોકરાને એવો ભડકાવું કે કી ફેરા આમ દિલ્હી નો દઉં આને.
ઊંટિયો ચોષણ ધાર્યો રે જાય
હેડ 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 છોડ તું. ઉતાળું ગો ઉતાળું ઉતાળું ગો.
નદીના રે
હેડ.
ઓહો શેલ વણઝારી ઊંટિયો ચોષણ ધાર્યો રે. પછી આ ગીત હવે નહીં ગાવ ઘણું. હવે મારે ઉતરવું છે ને જેમ આ મારો બેટો આ તો કાઢો છે, ધમકો મારવું પડે એવું છે.
મારો મારો બરોબર.
આ મારો બેટો મારો ધમકો ભાઈ લા, હું તો લા ધમકો મારવું પડે છે. હવે આટલા આટલા ધમકો મારવું પડે, કોક દાડો મારો બેટો ભાજીએ છે.
શું કરશે હવે?
હવે કાલથી મોકે એમ કરો, સાડે હારી લઈને જ હેડ્યું. અરે હવે ઘેર જવા જો, હું તો સારી ગયો છે, હેડવા જો મને. હવે આપણે આપણા ઘેર ઊંટિયો ચો શણગાર્યો બનાખો.